BAPS શ્રી Swaminarayan મંદિર Mehsana ના પાવન પરિસરમાં ગત સોમવાર તારીખ 15 સપ્ટેમ્બરના રોજ ભગવાન શ્રી Swaminarayan ના છઠ્ઠા આધ્યાત્મિક અનુગામી પરમ પૂજ્ય મહંતસ્વામી મહારાજના 92માં જન્મ જયંતિ મહોત્સવની ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. દેશ વિદેશથી પધારેલા સંતો તથા હરિભક્તોની ઉમંગભરી ઉપસ્થિતિમાં ભક્તિભાવ અને દિવ્ય પ્રેમથી ઉજવાયેલ આ જન્મ જયંતિ મહોત્સવ ગુરુપ્રેમ, ગુરુ મહિમા અને GuruBhakti નું પાવન પર્વ બની રહ્યું હતું. તો આ પ્રસંગે Mehsana ખાતે મહંત સભા મંડપમાં 300થી વધુ સંતો તથા 22,000થી અધિક હરિભક્તોએ ભક્તિભાવપૂર્વક પ્રગટ ગુરુ હરિના ચરણોમાં ભાવાંજલિ અર્પણ કરી હતી. તો મહોત્સવનો સભા કાર્યક્રમ ભક્તિ સંગીત, ભક્તિ નૃત્ય, સંવાદ પ્રસ્તુતિ અને સંત પ્રવચનની હારમાળાથી શોભાવંત બન્યો હતો. ભાવભર્યા ઉલ્લાસ સાથે ઉજવાયેલ આ મહોત્સવમાં પરમ પૂજ્ય મહંતસ્વામી મહારાજના દિવ્ય જીવનના વિવિધ આયામોનું આચમન કરીને ઉપસ્થિત સૌ ભાવિકો, હરિભક્તો, સંતોના હૃદયમાં સ્વામીશ્રીના દર્શન અને મહિમા ચિરંજીવી બની ગયા હતા. તો 92 વર્ષનું જાહેર નિષ્કલંકી જીવન, ગુરુ પ્રધાન જીવન, સેવા ભક્તિમય જીવન, પરિશુદ્ધ જીવન અલૌકિક છે. આ અલૌકિક ઉમંગની પરાકાષ્ઠાને પૂજ્ય આત્મતૃપ્ત સ્વામી તથા પૂજ્ય આદર્શ જીવન સ્વામીએ પરમ પૂજ્ય મહંતસ્વામી મહારાજ સાથે પ્રશ્નોત્તરીમાં પરોવી દીધી હતી. મહોત્સવના અંતિમ ચરણમાં સદગુરુ વર્ય સંતો તથા વરિષ્ઠ સંતોએ હરિભક્તો દ્વારા ખૂબ જ પ્રેમ, મહિમા તથા ભક્તિભાવપૂર્વક બનાવવામાં આવેલ વિવિધ કલાત્મક હાર પ્રગટ ગુરુહરિ મહંત સ્વામી મહારાજને અર્પિત કરવામાં આવ્યા હતા. તો સમૂહ આરતી સમયે આરતીની દીપમાળાથી આખો એ સભા મંડપ ઝળહળી ઉઠ્યો હતો. ખૂબ જ દિવ્યતા અને ભવ્યતાથી ઉજવાયેલ આ મહોત્સવનો લાભ પામીને સૌએ ધન્યતા અનુભવી હતી. ત્યારે આ કાર્યક્રમમાં ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ, આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ, રાજ્યસભા સાંસદ મયંક નાયક, Mehsana લોકસભા સાંસદ હરિભાઈ પટેલ, Mehsana ધારાસભ્ય મુકેશ પટેલ, Mehsana જિલ્લા પ્રમુખ ગિરીશ રાજકોટ, દૂધસાગર ડેરી ચેરમેન અશોક ચૌધરી, બળવંતસિંહ રાજપૂત સહિત અનેક રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, Mehsana.